ના ભાઈ, હિનલ હે ને જોવા આવી છે એ પાકું હે.
કે કાં હે ને કીવન પાર્ટી હે ને કેવડી હે ને કેવું.
બ્લોકમાં બગડાટી બોલ આણી વરે વાત છે તી જોને આ માણી કાંઈક મારો મારે નથી ભૈડ્યો જ નથી કરવાનો ભાઈ. કે આમટા માટીયું હે, બગડાટી જોરદાર બોલે.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આપણી વાડીએ આજ મકાનનું કામ ચાલુ થઈ ગયું, બે દી થયા બંધ હતું અને આજ કારીગરો જાજા હે. આજ ધબધબાટી બોલે મકાનમાં. હાલો આપણે જોઈએ જઈએ કામ હે ને કેટલેક ભીગું ને હજે તો આપણી ભીગા હે નહીં. તડીકો આજ તો અહીં પડે.
રામ રામ સીતારામ. હમણાં બે દી થયા કામ બંધ હતું અને આજ કારીગર હામટા આવે પીડા, એટલે આજ મોટી બગડાટી બોલે. અને કામ પાછું હે ને હાર્દિકના બંગલામાં હાલે, હિનલના. એટલે આપણે જઈએ એ બાજુ. અને અમારે હે ને સીમો મોર મોર જાય અને આ ઢગો હે ને એ ઘણી ઘણી હેઠો પડે જાય, ઘણી ઘણી તેડવો પડે અને ઘડીક જઈ જોડ્યો આવીએ.
એની આંખું જ એની હે ને તડકાની આંખું નથી ખુલતી.
હે
તડકાનો બહાર નથી નીકળતો ને એટલે બિચારો તડકાનો આંખું બહુ નથી ખોલતો.
એને આજ તો મોવારા ને બિચારા નવરાયો ત્યાં મોવારા ને બધું વિખાઈ ગયું,
તડકો લાગે. જઈને વાળ ને કેવા થઈ ગયા.
વાળ ને બધું હે ને ગુથાઈ ગયા. એને એક દી લઈ જાવ જોઈએ કટિંગ કરવા, મોવારા કાપી નાખવા એને.
બોલા થા હામટા માટીયું હે, બગડાટી જોરદાર બોલે. અને હમણાં કામ હે ને હાર્દિકના જ બંગલામાં, એના જ બંગલામાં હાલવાનું છે બગડાટી. અમારું હમણાં બે દી બે બંધ રહી હે, કારણ કે હે વારો ઈનો હે ફૂલ સ્પીડમાં બગડાટી બોલાવવાનો. અને એનો કારણ હે કે અમારા મકાન હે ને એ ત્યાં જો તમે દેખાય વિડીયામાં, બીજે માળી પૂગે ગયું એનું હજી હેઠું હે પેલે માળી, એટલે એનામાં વધારે હમણાં ધ્યાન દેવાનું થાય. અને વરસાદી થતો નથી એટલે પાણીની બગડાટી અમારે ચાલુ કરી દીધી ભરતીની.
હમણાં તો હાર્દિક એ રોગો ધ્યાન અસુદ દે.
એ તો એના બંગલામાં તો ધ્યાન દેવું જ પડે ને એને.
અમે હુતાર્યા હતા, અમારું વાહે રહી ગયું, અમે જાગીએ વાર લાગે ને. મોરથી હે ને ખબર ન પડી કે હું વાહે રહી જાય, નકર તો હું જાગતો રહેત મોરથી, તો મોર થઈ જાત.
તો મોર થઈ જાત.
પણ એ હે ને એ મોર થાવું જોવું જો હે શક્ય હે કે નથી.
સીમા આયા, સીમા સીમા ક્યાં છે?
હે તો લગભગ વીમો રહી, મારે આમાં મોર થામ કઠણાઈ તરી હે. આવું આ કોરા કેરાન લુંગ જબરી ને પાકી હો, દેહી કેરાન લુંગ પાકી હેઠી પડે ગઈ.
લે ઈ હેડી
જો સીમા આઈનો છે આવ્યો. આય રખડતો આઈનો આય સીમા. હાલ આ બાજુ આય.
જબર માટીઓ આજ ત્યાં હામટા દેખાય,
સીમા હાલ સીમા.
માટીઓ ઉપર ને હેઠ ને એમાં કઈ ગીણાતા નથી એટલા હે. આમાં ઓલો કામ સોકા ટેકા મારે ને એટલે દેખાતું ના.
સ્લેબ ભરવાનો હે હજે ત્રણ ચાર દી લાગે જાય.
આ બાજુનો આ ભાગ હે ને, આ ભાગ આખો એ વાહુ પેલા મકાન આપણા મેળ્યું હે, નાથી આવીને હટવા કાનાતાના મકાનનો પસવાડો હે ને એ સુધી ન્યા સુધીનું બધું પેગો ને જાય ભરત પાણી વાળે ઉપર.
ભરત બહુ વાંચે હેઠો, બહુ સેટો થાય.
હેઠો તેરસો સાડા તેરસો ફૂટ હે. અને આ બધું આ પિયગલ હે. આ પિયગલ ઈ માંડવી આખી અલગ પ્રકારની થઈ ગઈ, એકદમ જમાવટની. અને ઓલી બાજુ એવું જરાક માંડવીમાં તાણ કેવરાવે પાણીની, એટલે પાણીની બગડાટી ચાલુ છે કન્ટિન્યુ.
માંડવી કોરી હો, કોર મહિના
સીમા સીમા. અને જો આ
જો આ પાણી વાહ છે, બહુ સીડ લીધી હતી.
અને વાત કરીએ જે આ મકાનની, મકાન આ બાજુ આ જો સ્લેબ ભરવાના બધા પાટિયાન લાગે કે જો આ આપણે ઉપર ચડે અને જોઈએ કેટલું કામ થયું. કારણ કે ઈ પેલા બે ત્રણ દી પેલા આવ્યા હતા તે એને અડધું કામ કાઢ્યું હતું ને આજ બગડાટી મોટે પાયે બોલે, એટલે આપણે જોઈએ આવો.
આ જો લાઈટ પડે ગઈ લાગે ટ્રેક્ટર માં.
એ ટ્રેક્ટરની ખેરે લીધી.
અને એ આમાંથી નીકળવું ને એ પણ અઘરો કેસ છે, આમાંથી જવું ને, કારણ કે સોકા ટકા એવા લાગે ગા, એટલે એમાંથી નીકળ્યા છે કે ફૂલ સોકા ટકા મારી
ના, આ તો દરવાજો બંધ કરી દીધો.
હાવ દરવાજો બંધ થયો, હાવ જરાક નીકળાતું તો એ
તું તું ખાસ ધ્યાન નાખજે, તું પાડે નો ને જો ઓલો તો નીકળે. જાજે મણી પેલા જવા દે,
હા, વધારે જગ્યા હતી. હા,
સીમા ઓલી કો તોડે. સીમા હાલ હાલ
હું કઈ જગ્યાએ છે?
હાલ
નીકળી જાય ધીરે ધીરે.
આ તો ભૂઈ જેવું લાગે ને.
હાલ હાલ હાલ, તારે અંદર આવવાનું. હા,
હાલ સીમા, સીમા હાલ, હાલો હાલો
ભૂઈરું એટલે ભૂઈરું. હે ભાઈ, બહુ હાકડું ભૂઈરું.
હાલો, આ બાજુ હાલો,
આમાં ગતનો મારે નીકળો ભૂર્યું હે.
ના, આ ઓલા હા બંગલામાં તો એટલે નતા માર્યા.
હાલે
સોકા ટેકા
હા, આમાં તો વધારે લાગે.
આપણામાં હે ને હેવી કામ હે બધું.
હાલે હાલો હાલો હાલે કાકા.
આય આય આય,
ટગાથિયા સડા હે ને આ બેન રાડ્યું નાખી.
ના ના સડાય સડાય, એક પગથિયું ચડાવ દે, એક પગથિયું
હવે ચડે ગયો તો.
હાલ
ચડાવ દે,
અલે
અલે
એક પગથિયું ચડાય, એક એક પગથિયું ચડાય.
ઉપર કાં જાઉં? ઉઈ
સીમા હાલ,
વાહ, મુઈ કેટલી ચડતો આવી.
જો એક પગથિયું મૂકી દે, એક પગથિયું ઊંચો મૂકી દે.
હવે અમે હિખાઈ રહ્યું ચડતા.
હાલ હાલ હાલો હાલો હાલ,
જો એ હિખે જવાનું
એ સીડીઓ આજો.
એને હવારે શીખાડી દીધું બધું. હાલ એ હાથી હે ને,
આજ સડતા શીખો, નકર તો એક દીત રાડ્યું નાખતો હતો બેઠા બેઠા.
પગથિયા ને
હાથી એ અઘરો કેસ છે સડવું ઈ, એટલે ધ્યાન રાખજો. હાથી હે ને જ્યાં પગ રાખે અને હાથ રાખે, ધીમે ધીમે ચડજો ધીરે.
હમ હાલો, તમારે ત્યાં સડા હે ને, તમે બે ના બેહો.
એનાથી એ કઈ મૂકી દે, એ ભલે ને ખમરા મારે.
એવી નહીં.
આ ઘટનો છોડવાનો કેસે અઘરો હે.
રમેશભાઈ શું કે મજામાં? રેડી હાલે ને બધું? જો આ લોખંડ નું કામ હાલે આજે અટાણે. કામ કેવાય આ કામ કેવાય રમેશભાઈ?
સો ટકા
તમે અટાણે પિંજરાનું કામ લ્યો એમ ને લોખંડ નું તો ઠીક.
પિંજરું બનાવે
હા હા હા
આરસીસી.
બીમ બીમ સોરી બીમ બીમ નું આજ બીમ નું હાલે. સ્લેબ નો જે બાકી છે ને કેટલા દિન વાર લાગી આપણે? જો ભાઈ રમેશભાઈ નું હે બધું.
પૂરું થઈ ગયું, કાલે પૂરું થઈ જાય.
જો રમેશભાઈ નું કહેવાનું છે કે બે દી માં કે બગડાટી બોલે જવાની છે કે
પણ નાથો તો એમ કે બે દિવસ કામ બંધ હતું, કે હું બંધ હતું ભાઈ, જીવાભાઈ ને સ્લેબ ભરતા હતા.
એમાં લોખંડ નતું આવ્યું ને થોડુંક પ્રોબ્લેમ હતા એટલે બંધ હતું. એટલે એ તારે જો આ કામમાં બીમ બનતા જાય, બીમ ફિટિંગ થઈ જાય. આજની તારીખમાં બીમ બધા કમ્પ્લીટ. તો બધા બીમ દેખાય આ બાજુ. કાલે હે ને લોખંડ બાંધવાનું હાલીએ, બીમ કી બંધાઈ પણ દેખાય છે ધીમે ધીમે. અને સામેનો બંગલો એ બતાય મોરે મોરો જો. હા ભાઈ
આપણા મકાન માટે હે ને હા ધબધબાટી બોલે. અને રમેશભાઈ નું એવું કેવું હે કે આપણે આ એક દી માં તો કામ પૂરું થઈ જાય આનું બધું લોખંડ નું. કે નહીં ખોટી વાત રમેશભાઈ?
કાલે હાંજી હો આજે.
હે અરે કાલો હાન થાય ને આવતા
એક દીમાં થઈ જાય કાલે.
તો રમેશભાઈ કાલે સાંજે પૂરું થઈ જાય તો પછી તમારે શું કહેવાનું છે કે પછી સીધો સ્લેબ?
પછી ઇલેક્ટ્રિક
હા ઇલેક્ટ્રિક બે દી પછી ભાઈ સતીશ ની એક દી પાછા કઈ લાગી એક દી ને એટલે હજે ત્રણ દી જેવું લાગી સ્લેબ ભરવામાં.
ઇલેક્ટ્રિક બાકી હે ને
એટલે માનો ને કે પાંચ છ દી નીકળી જાય, ચાર પાંચ દી વળી એનું બધું ગોઠવાય ને કરાય ને.
ચાર પાંચ દી નીકળી જાય.
જો ચાર પાંચ દી નીકળી જાય, ચાર પાંચ દી માં આ મકાનમાં સ્લેબ કમ્પ્લીટ.
એ તમે ગમે એ કયો, પણ અમે બનતી કોશિશ તો કરીએ કે મોજ થાય કે નહીં રમેશભાઈ? આપણે વાહે રેગા એ તો રેગા, પણ એ આપણે ટ્રાય કરવાનું થાય કે આપણે હે ને હારવાર થાવું.
હાથી કે ઈ કે તમે જપેટ કર્યા જ રાખો, કે ઓલા બંગલા આપણે લેવો હોય કે.
આપણે આ નકર તમે હે ને હાંજે રાત પાર એવું ગોઠવે નાખો, એલોજન ગોઠવે નાખીએ. બાકી આપણે હમણાં મોજ થવું હોય ક્રેન હે ને એ આ વેલી આવવી જોઈએ.
હાથી કે ઓલી ક્રેન ઉપાડે ના મૂકી દઈએ ને તો એ તાર થાય કે હારો હાથ થઈ લીપ
હાલે આથી ઉતરવામાં ખાસ ધ્યાન રાખવું પડે હે અટાણે. ઓલા બે કિને અરે
વાંધો નથી
આથી કેસ ડેન્જર હે.
ધીમે ધીમે ઉતરવાનું પકડે.
ચડવું હલકું લાગતું, ઉતરવું અઘરું.
ઓય
ઉતરવું ઘરનું બહુ વહેમું. હા
એમાં હાલે હાલો હાલો, જો આમાં ચોકા ટેકા હે ને, જો આ બાજુ દેખાય, જો કમ્પ્લીટ ચોકા ટેકા લાગે કે આ બાજુ આ બાજુ જ નીકળે. આ બે જોતા, આ બે મોર ને મોર વાહે ને ત્રેતા
જો ભાઈ, હજે તો આ આપણે ભૂરિયાનો કલર હે ને બદલે, હજે ભૂરિયો ડિજિટલ થવાનો.
આથી જ ઉતરવું હાલ બોલો, આ બાજુ આવો મજામાં હાલે.
હા, એટલે નામ ભૂરિયો ને નામ રોની હે, હે ભૂરિયા જેવો. નંગડાને થપ્પો મારી દીધો. સડવા ઉતરવામાં હલવું પડે, ઉપર ચડાવવામાં હલવું પડે. ક્રેનનો પાટો આવ્યો આપણી કોરા, એ ક્રેનનો અડધો પાટો આપણી કોરા આવ્યો. એ આપણે છે ને આહાર રાખવાનો હે
હા જો આ બધું આ ખોલે ને લઈ લીધું, આ બાજુ સ્લેબ ભરવાનું.
ઈતા કા.
હા, જીમા ઉતરે કે જો તું ભમરે છે ભાઈ.
ઉતાર ઉતાર.
અરે મારે ડુડુ
જો ભાઈ, આપણી પાકું થઈ ગયું. પાંચ દીમાં આપણા મકાનનો સ્લેબ ભરાઈ જાય અને બે દીમાં લાઇટ ફિટિંગ વાળા આવે, એટલે પાંચ દીમાં રેડી થઈ જાય.
પણ તો હિનલ ને જોવા આવવું જોઈએ ને, હિનલ તો જોવા નથી આવતી હજી.
ના ભાઈ, હિનલ હે ને જોવા આવી છે એ પાકું હે, તો અટાણે નહીં આવે, કારણ કે એણે કીધું કે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એ પછી જ કે આપણે આવવાનું થાય. મેં કીધું મકાનનું કામ જોર શોરથી હાલે અને સાચી વાત છે, ચાર થી પાંચ સદીની અંદર સ્લેબ ભરાઈ જાય, પછી જોવા આવીએ નહીં હજે. એનું કારણ છે કે એણે કીધું કે ભાઈ દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એટલે પછી હું ગેરંટી થી આવા. બ્લોગમાં બગડાટી બોલીએ
પણ તો તો શિયાર પાંચ દી માં ભરાઈ ની વાર લખી ને હજી.
જે પાંચ દિનમાં
હા, તો તો પછી ચાર હજાર માથે સબસ્ક્રાઇબ યા કરતા તો થઈ જાય જ ને દસ હજાર.
આ ચાર હજાર સાડા ચાર હજાર જેવું થઈ ગયું.
આપો તો એ દસ હજાર થઈ જાય છે મને કે
જો પાંચ પાંચ થી સદીમાં થઈ જાય દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ તો હિનલની એન્ટ્રી થાય, બાકી નકર હજે તમારે વાટ જોવી પડીએ બ્લોગની અંદર. અને એવું લાગે કે થઈ જાય બગડાટી હારી બોલે સબસ્ક્રાઈબરની, અને ટૂંક સમયની અંદર મોટી બગડાટી બોલે કે હાર્દિકની, અને પાછી કલાક ભરાઈ ગયું
કલાક કોઈ ભરાઈ ગયું ને એક હજાર ને બદલે ચાર હજાર માથે સબસ્ક્રાઇબર થઈ ગયા.
ચાર ની સાડા ચાર હજાર જેવું.
હા, એટલે જ ને કે ચાર હજાર માથે એટલે તો સ્લેબ ભરાય તો તો ઓલરેડી થઈ ગયા છે.
એટલે એટલે હિનલ આવી છે, જો પાંચ સદીની અંદર દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય તો આવીએ, નકર થોડીક તમારે વાત જોવી જોઈએ. બાકી જો આપણા મકાનનું તો આ બાજુ દેખાય એનું જંકશન પણ જબરજસ્ત થઈ ગયું. એમાં અઠવાડિયા પછી લેન્ટર આવી જાય, સીધું લેન્ટર, કારણ કે પેલા આમાં સ્લેબ ભરવાનો હે, સ્લેબ ભરાઈ જાય ને એટલે અમારો વારો આવી જાય એવું. બાકી ત્યાં સુધી આપણા મકાનનો વારો હમણાં નહીં આવી, હમણાં તો પાણી સાઈટા રાખી મેં
એમાં હે ને એ પછી ઓલું આવી છે ને રેન્ટિંગ ફરશે.
લેન્ટર આવી જાય ઉપર જા, આખા લેન્ટર બારી દરવાજા ઉપર.
હા, તે આમાં સ્લેબ ભરાઈ જાય એટલે સીધું.
એમાં લઈને લેન્ટર ભરાઈ જાય.
હા, પછી આમાં સ્લેબ નો ભરાય ત્યાં સુધી તું એમાં પાણી સાચા રાખ.
એમાં એ પાણી બે તીન છાટવું બસ, રાતે વરસાદ નહીં આવે.
અને વરસાદ થતો ને એટલે તે હમણાં હે ને મોટરું ચાલુ કરી દીધી બધાયને, એવું બધાય ધંધે સડે ગયા. જો વરસાદ થાય તો ઠીક છે ને, કે હમણાં કોઈની પરવાર આવીએ નહીં. હમણાં નીકળી બગડાટી બોલીએ પાણીમાં. આપણે આગલા વિડીયામાં કીધું હતું કે પાણીની બગડાટી બોલીએ, અને એ જો અટાણે બોલવા જ મંડી. અમારે તો બોલવા મંડી, પણ લગભગ બધી વાડીએ વાડી પાણીની બગડાટી બોલે અટાણે.
હા, હવે તો આપણે ઓલી વાડી ચાલુ કરવાની છે મોટર.
જો ભાઈ આપણા મકાનમાં કામ હાલે ને એમાં જે લોખંડ વપરાય ને એ આપણે હાવ ફ્રેશ માલ મગાવ્યો અને લોખંડનો ઢીગલો કરી દીધો. જો કોઈ વાહે પીડ્યો
કટિંગ હાલે, આ બાજુ કટિંગ ચાલુ જ છે. અને આ બાજુ તું દેખાય જો આ બધો ફ્રેશ માલ છે. આ કટિંગ એટલું બાકી છે, આ બાકીનું બધું કટિંગ થઈ ગયું.
હા ભાઈ, ઢગલા કર્યા છે કટિંગ કરે કરે.
આ બાજુ જા, આ બાજુ ઢગલા મોટા મોટા કરી દીધા,
હા, તમે જતા ઉપર લેકે આવી ઓલી બાજુ જો નીચે નીચે.
કારણ કે આ હે ને સ્લેબ નું હે. અને આ મશીન એથી કટિંગ કરે, આણીથી બગડાટી બોલાવે કન્ટિન્યુ. અને લોખંડ આપણે આવે ને એ દેગામથી આવે, અમારે બાપભાઈ કરે ને હે દેગામ, એને ઓલાથી લોખંડ ફ્રેશ માલ એક નંબર નો આપણી વાડી આવે. અને મારે ફૂઈના દીકરાની વાડીએ પણ આવે.
અચ્છા, સાત સીધો જોતો હોય તો સીધે સીધો વાંધો સીધો
જો આ ફ્રેશ માલ જ આવે બધો ડાયરેક્ટ. અને આવતીકાલે તો આ લોખંડ બધું લગભગ ઉપર માસડામાં હસવાઈ જાય અને આખે આખા સ્લેબમાં પથરાઈ જાય, એટલે પછી સીધું ચાર થી પાંચ દીમાં સ્લેબની ભરાઈ કમ્પ્લીટ થઈ જાય.
સ્લેબ ભરાઈ જાય. આજે ત્યાં કાકરીની ગાડી આપણે આજે ત્યાં આવવાની છે કે
કાકરીની ગાડી અટાણે હાલો ગોઠવવાનું હોય આગળ. કાકરીની ગાડી અમારે અટાણે લેવા જવાની છે, ગમે નથી આજ અથવા કાલે હાઈન થાય ને તો કાકરીની ગાડી અમારે ફરજિયાત કાકરી ઘટે.
કાકરીની ગાડી.
બાકી રેતીનો સ્ટોક આપણા પાસે પુષ્કળ પ્રમાણમાં છે. જો રેતી બતા રેતીના ઢગલા જો જબર પડ્યા, પણ કાકરી ઓછી છે.
કાકરી છે પણ ઘટે નહીં છે થોડી.
જો ભાઈ આપણે આગળ કાકરી ગોતવા જવાનું. હા, કાકરી આવે પછી આગળ વધારીને.
તો આ રેતી રેતીને આજે એક બે ત્રણ સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ ગાડી રેતીની પડી.
આ જો રેતી.
અને કાકરી પણ છે જો ઓલી બાજુ, પણ એટલી પૂરી થાય છે નહીં.
કાકરી હે ને એ નાથાને ગમતી ને બે ત્રણ ઠેકાણ જોવે આવ્યો પડી કે મને બહુ ગમી નહીં. એકમાં કાકરી જોવે ને વાંધો.
ગાતા જો જોવા ગાતા કે એકાદી બે જગ્યાએ, પણ ત્યાંથી અમારે બહુ જામ્યું નહીં. આ કાકરી બરોબર, આપણે કાકરી લેવા જવાનું થાય.
આવી કાંકરી જોઈએ ને સ્લેબમાં આપણે.
સ્લેબ ભરવામાં હારામાં હારી જોઈએ, એમાં હલકી સ્લેબમાં હલકી ન હાલે,
અને ધોરા દાગાવાળી ન હોવી જોઈએ એવું હોય,
બહુ થોડા દાગા ઓછા હોય સારું. કાળી કારી હોય ને, આ ભૂખરો પાણો ન હોવો જોઈએ સ્લેબમાં, નકર છે ને પાછું પાણી સુવે.
કઠોર કાંકરી.
અને આ મકાન એક જ ફેરે બનાવવાનો હોય, કઈ ઘણી ઘણી ન બનાવવાનો હોય, તે જેવું તેવું બધું નાખી દેવાનું એમાં.
જોઈ આવીને ગાડી આવવા જોઈએ, ન કરવાનું હોય.
તો હા,
એટલે જો ના જોવે જોવે અને પછી કાંકરી પસંદ કરે ને પછી ગાડી મગાવવાની થાય.
મારે એકાદો ભેડિયો નાખવો જ હોય કાકરી વાળા હે ને.
આપણે ઓલામાંથી બનાવી નાખીએ તો સટ્ટો હોય એમાં ના હાલે.
અરે આમાં જોઈએ કારમીન પાણા કઈ ધૂળની કાકરી બને, આણી વરે વાત છે તે જોને આ મણી કાંઈક મારો મારે નથી ભૈડિયો જ નથી કરવા આપણે ભાઈ, કેન્સલ.
ને જો ભાઈ આપણી છે ને મારા બાપા પાસે એક પાર્ટી લેવાની હે, કીવાની હે ને કામ હે ને હજે દિયે તાર આપણે કહેવાય, પછી નો દે તો પછી આપણે રોગું હેઠું જોઈએ જેવું થાય બધાને. એટલે જો આપણે દે ના તો આપણે આગળ દેખાડ્યું કે કામ હે ને કીવાની પાર્ટી હે ને કેવડી છે ને કેવું હે.
પાર્ટી હે ને આપણે ફેસબુક પેજ ઉપર બે લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ કર્યા ને એની વાત કરે કે, અને ખરેખરની વાત છે કે બધાય ફોલોઅર્સનો ધન્યવાદ, મારા ફેસબુક બધાય ફોલોઅર્સ એનો, કારણ કે મોટી બઘડાટી બોલાઈ ગઈ અમારા નામની. અને નાથા ઓડેદરા ફેસબુક પેજ ઉપર બે લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ કર્યા ને એ પણ ટૂંકા સમયની અંદર બઘડાટી બોલાવીને મોટી બઘડાટી બોલી.
ને ફેસબુક પેજ ઉપર ત્યાં બસો કે પૂરા થયા, પણ ભેગા હે ને ઇન્સ્ટાગ્રામમાં હંડ્રેડ કે થવા આવ્યા
ટૂંક સમયમાં આપણી ઇન્સ્ટાગ્રામ પેજ છે એમાં પણ આપણા જે ફોલોઅર્સ છે એનો ખરેખર ધન્યવાદ કહેવાય. અને ટૂંકા જ સમયમાં હજે બીજી મોટી બઘડાટી બોલવાની બાકી છે. ફેસબુકમાં તો બોલાવી દીધી, પણ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ મોટી બઘડાટી બોલીએ અને ટૂંક સમયની અંદર એક લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થાય. માણસનું સપનું હોય કે યુટ્યુબનું બટન આવે, સિલ્વર પ્લે બટન આવે, ફેસબુકમાં લાખ થાય, ઇન્સ્ટાગ્રામમાં લાખ થાય, પણ આપણે ટૂંકા જ સમયની અંદર ત્રણની ત્રણમાં મોટી બઘડાટી બોલાવી દીધી કે જી ગુજરાતમાં જ નહીં આખી દુનિયામાં આપણા નામનો ડંકો વાગે ગયો અટાણે નાથા ઓડેદરા નામનો.
ને હજે આપણે વાહે ચાલુ કર્યું ને એને હજે પાંચસો દી થયા, પણ લગભગ પાંચસો મહિના થાય ને તો આપણી એણી વોટે જાય હું ઈ.
અને ખરેખર બીજી વાત કે હાર્દિક હજે ત્યાં સહાદી થયા, બ્લોગ બનાવે ને યુટ્યુબર બન્યો એ નવો નવો, પણ ટૂંકા જ સમયમાં સાડા ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ તો કરી લીધા, પણ ઇન્સ્ટાગ્રામની અંદર ઈણી પણ આજની તારીખમાં વીસ હજાર ફોલોઅર્સ કમ્પ્લીટ કર્યા ઇન્સ્ટાગ્રામમાં. HARDIK ODEDRA નામનું આઈડી છે એનું, અને યુટ્યુબમાં HARDIK ODEDRA છે, અને ફેસબુકમાં પણ HARDIK ODEDRA છે. અને ઇન્સ્ટાગ્રામમાં વીસ હજાર કમ્પ્લીટ કર્યા અને ફેસબુકમાં ચૌદ હજાર કમ્પ્લીટ થવા આવ્યા લગભગ. મને કે આજ અથવા કાલે. HARDIK ODEDRA નામનું પેજ છે ફેસબુકનું, એમાં પણ એના નામની બગડાટી બોલે કે કારણ કે હે એ સોશિયલ મીડિયામાં સવાઈ ગયો હાવ અને ધબધબાટી બોલાવે.
સીધી રીલું મિલિયનમાં જાય નો.
અને રીલું બધી છે ને અટાણે અમારે અમની અમારી રીલું હાર્દિકની અમારી એનું આઈડી હોય કે અમારું હોય, લાખોમાં જાય તો અમને ગમતી હોય ને તે, કારણ કે સીધી મિલિયનમાં નહીં, બે મિલિયન, દસ મિલિયન, પાંચ મિલિયન નીકળી બગડાટી બોલાવે.
ને આપણી ત્યાં હે ને એવું મિલિયન સિવાય મારે ભલે અટાણે વીસ હજાર ફોલોવર હે ને મારા બાપને સો કે ફોલોવર હે ને બસો કે હે ને ફેસબુકમાં, પણ આપણે હે ને મિલિયન સિવાય તો આપણે તો વીસ હજારમાં નથી ગમતો. આપણે એવું હે ને ફોલોવર એ અહીં ટૂંકા ગાળામાં આપણે લાખ ઉપર કરી લેવા ને રીલું બધી આપણે મિલિયનમાં જાય ને એવું જ કરવાનું થાય.
એમાં એવું છે કે તમારા પાસે ફોલોઅર્સ ગમે એટલા હોય, મિલિયન હોય કે પછી પાંચ લાખ હોય, બે લાખ હોય, પણ અમારે એટલા ફોલોઅર્સ છે ને છતાંય અમારી રીલું છે ને એ મોટે પાયે મિલિયનમાં બગડાટી બોલાવે. એનો કારણ કે અમારી રીલું જેવી વાયરલ થાય ને કે આખી દુનિયામાં બગડાટી બોલતી હોય કે નહીં.
ઈ જોવે હે જ બધે પબ્લિક આખીની બધા ચાહકોની એટલી કોમેન્ટો આવે, એટલે લાઈક કરે ને એટલે શેર કરે કે બધા એને ઈ કહે કે ભાઈ તમારી રમત, તમારી રીલું, તમારા વિડિયા બહુ મસ્ત આવે.
હા, અને પછી પછી એક દી મને તો ખબર ન પડે ફેસબુકમાં, તે ઓલા ભાઈ જયેશ આવ્યો તો અમારે હનુમાનગઢથી, જયેશ કે લાઈફ, એ મને જોયું, મને કે તારી રીલું ને તારા વિડિયા પછી દેહમાં જોવાય, પાકિસ્તાનમાં જોવાય કે મને કે પાકિસ્તાનમાં જોવાય, પાકિસ્તાન વાળા જોવે આપણા વિડિયા, ઈ જોવે કે ઈ બગડાટી બોલાવે ત્યાં બેઠા બેઠા, ઈ કામ સમજતા હે.
ને આપણે આગળ જવાનું હોય ભાણવડ, મેળ આવે તો કાકરી જોવાય જવું ને ભાણવરી જવું ને બે ત્રણ કામ હે ઉપરા ઉપર. ભાણવડ આપણે સતીશનો આગળ મેસેજ આવ્યો હોય કે ભાઈ કે પટ્ટીયું હોય કે મને કે ઓલી લેવા જઈએ સોટાડવાની તો કે મારે સ્લેપમાં કે પટ્ટીયું સોટાડવી જોઈએ કે. મેં કહ્યું હાલો ભાઈ આગળ લેવા દઈએ, બીજું કામ.
હા તો આ પોપિયા રોપ તો જો થયો કદી મોટો મોટો થઈ ગયો. એ
પોપિયા રોપ ભાઈ વીઆઈપી પોપિયા હે, કેરીયું જીવા થાય.
એ એની સપન જ છે.
અને ખાસ તમને વિડીયો હાર્દિકના જોવાની મજા આવતી હોય અને દિલથી થતું હોય કે ના ના બરોબર વિડીયા એક નંબરના બને, તો ખાસ કોમેન્ટ કરજો. વિડીયો જોવાની કેવી મજા આવે એ કોમેન્ટ કરજો. હિનલ ટૂંક સમયમાં આવીએ, કારણ કે દસ હજાર કે પૂરા થાય તાર એ પણ આવીએ. અને વિડીયાની લાઈક કરજો, શેર કરજો અને જોવે મનોરંજન માણજો ને બગડાટી બોલાવજો તમે પણ અમારા નામની. જય માતાજી.